તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દાર્શનિક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અહીં એક નાનકડી પણ ખૂબ જ પ્રેરણાદાયી વાર્તા છે, જે તમને જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલવામાં મદદ કરશે. હાથી અને દોરડું. એક વ્યક્તિ રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે જોયું કે એક વિશાળકાય હાથી માત્ર એક પાતળા દોરડાથી બંધાયેલો હતો. તે આશ્ચર્યચકિત થઈ ગયો કે હાથી ધારે તો એક ઝટકામાં આ દોરડું તોડી શકે તેમ હતો, છતાં તે ત્યાં જ શાંત ઊભો હતો. આટલો શક્તિશાળી હોવા છતાં આ પાતળું દોરડું કેમ નથી તોડતો? માવતે હસીને જવાબ આપ્યો, જ્યારે આ હાથી ખૂબ નાનો હતો ત્યારે અમે તેને આ જ દોરડાથી બાંધતા હતા. તે સમયે તેના માટે આ દોરડું તોડવું અશક્ય હતું. તેણે ઘણી કોશિશ કરી, પણ તે નિષ્ફળ રહ્યો હતો. હવે તે મોટો થઈ ગયો છે, પણ તેના મનમાં હજુ એ એ જ વાત ઘર કરી ગઈ છે કે તે આ દોરડું ક્યારેય તોડી શકશે નહીં, એટલે કે તે ક્યારેય પ્રયત્ન જ નથી કરતો. આ વાર્તાનો બોધ: આપણે પણ જીવનમાં ઘણીવાર ભૂતકાળની નિષ્ફળતાઓને કારણે માની લઈએ છીએ કે આપણે અમુક કામ નહીં જ કરી શકીએ. આપણે આપણી આસપાસ નકારાત્મક વિચારોનું દોરડું બાંધી લઈએ છીએ. યાદ રાખો, તમારી ક્ષમતા ગઈકાલની નિષ્ફળતા પર નહીં, પણ આજની તમારી મહેનત અને આત્મવિશ્વાસ પર નિર્ભર છે. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો તમે તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ જરૂર લખશો.